લક્ષ્મણની 14 વર્ષની અનિદ્રા. રામાયણનું મહાન પાત્ર લક્ષ્મણ, જે પોતાના મોટા ભાઈ રામ પ્રત્યેની અતૂટ ભક્તિ અને નિઃસ્વાર્થ સેવા માટે જાણીતો છે, તેણે વનવાસ દરમિયાન એક અસાધારણ ત્યાગ કર્યો હતો. સીતા અને રામની રક્ષા માટે તેમણે 14 વર્ષ સુધી નિંદ્રાનો ત્યાગ કર્યો હતો. આ ઘટના રામાયણના સૌથી પ્રેરણાદાયી પ્રસંગોમાંની એક છે, જે લક્ષ્મણના સમર્પણ, વીરતા અને જવાબદારીની ભાવનાને ઉજાગર કરે છે. જ્યારે રામ, સીતા અને લક્ષ્મણને 14 વર્ષનો વનવાસ મળ્યો, ત્યારે તેઓ અયોધ્યા છોડીને દંડકારણ્ય નામના ભયાનક જંગલમાં ગયા. આ જંગલ અનેક રાક્ષસો અને ભયંકર પ્રાણીઓથી ભરેલું હતું. રામની ચિંતા તેમના પ્રિય પત્ની સીતાની સુરક્ષાને લઈને હતી. લક્ષ્મણ પોતાના ભાઈની ચિંતાને સમજી ગયા અને તેમણે રામ અને સીતાની 24 કલાક રક્ષા કરવાનું વ્રત લીધું. એક રાત્રે જ્યારે રામ અને સીતા સૂતા હતા, ત્યારે લક્ષ્મણને એક વિચિત્ર અનુભવ થયો. નિંદ્રા દેવી તેમના સમક્ષ પ્રગટ થયા અને તેમને સૂઈ જવાની વિનંતી કરી, પરંતુ લક્ષ્મણે નમ્રતાથી તેમની વિનંતીનો અસ્વીકાર કર્યો. તેમણે કહ્યું કે તેમના ભાઈ અને ભાભી જોખમોથી ઘેરાયેલા જંગલમાં સૂતા છે અને તેમની રક્ષા કરવી તેમની ફરજ છે. જો તેઓ સૂઈ જશે તો તેમની સુરક્ષા કોણ કરશે? નિંદ્રા દેવી લક્ષ્મણના સમર્પણ અને કર્તવ્ય નિષ્ઠાથી પ્રભાવિત થયા. તેમણે લક્ષ્મણને વરદાન આપ્યું કે તેઓ 14 વર્ષ સુધી જાગતા રહેશે અને તેમને કોઈપણ પ્રકારની થાક કે કંટાળો નહીં લાગે. તેમણે એવું પણ વરદાન આપ્યું કે આ 14 વર્ષની નિંદ્રા તેમના હિસ્સામાં તેમની પત્ની ઉર્મિલા ભોગવશે. ઉર્મિલાએ પણ પોતાના પતિના કર્તવ્યને સમજીને આ અસાધારણ ત્યાગને સ્વીકાર્યો. આમ લક્ષ્મણે 14 વર્ષ સુધી એક ક્ષણ માટે પણ ઊંઘ લીધી નહીં. તેમણે રાત દિવસ જંગલમાં ભ્રમણ કરીને રામ અને સીતાની રક્ષા કરી. તેમણે જંગલના ભયાનક પ્રાણીઓ અને રાક્ષસોથી તેમનું રક્ષણ કર્યું. તેમની તીક્ષ્ણ નજર હંમેશા આસપાસના જોખમો પર રહેતી હતી. લક્ષ્મણની જાગૃતતાને કારણે જ રામ અને સીતા વનવાસ દરમિયાન ઘણા સંકટોથી બચી શક્યા. લક્ષ્મણની આ નિંદ્રા ત્યાગની ઘટના તેમના ચરિત્રની ઘણી મહાન બાબતોને ઉજાગર કરે છે. સૌથી પહેલા તો તેમની રામ પ્રત્યેની અતૂટ ભક્તિ અને નિઃસ્વાર્થ સેવા ભાવના દેખાય છે. તેમણે પોતાના અંગત આરામ અને સુખની પરવા કર્યા વિના પોતાના ભાઈની સેવામાં પોતાને સમર્પિત કરી દીધા. તેમનું આ કાર્ય ભાઈ ભાઈના પ્રેમ અને સમર્પણનું એક ઉત્તમ ઉદાહરણ છે. બીજું, લક્ષ્મણની જવાબદારીની ભાવના અત્યંત પ્રશંસનીય છે. તેમણે રામ દ્વારા સોંપવામાં આવેલી રક્ષાની જવાબદારીને સંપૂર્ણ નિષ્ઠાથી નિભાવી. તેમણે એક ક્ષણ માટે પણ પોતાની ફરજમાં ચૂક કરી નહીં. તેમની આ જવાબદારીની ભાવના આપણને આપણા કર્તવ્યો પ્રત્યે સજાગ રહેવાની પ્રેરણા આપે છે. ત્રીજું, લક્ષ્મણની વીરતા અને સાહસ પણ આ ઘટનામાં સ્પષ્ટપણે દેખાય છે. જંગલમાં એકલા જાગતા રહીને અને સતત જોખમોનો સામનો કરવા માટે અપાર હિંમતની જરૂર પડે છે.
લક્ષ્મણે કોઈ પણ ડર કે થાક વગર આ કાર્યને સફળતાપૂર્વક પાર પાડ્યું. તેમની આ વીરતા આપણને જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે પ્રોત્સાહિત કરે છે. ચોથું, લક્ષ્મણનો ત્યાગ અને તેમની પત્ની ઉર્મિલાનો સહયોગ પણ આ ઘટનાને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. ઉર્મિલાએ પોતાના પતિના કર્તવ્યને સમજીને તેમના ત્યાગમાં સાથ આપ્યો. તેમણે 14 વર્ષ સુધી પોતાના પતિથી દૂર રહીને અને તેમની હિસ્સાની ઊંઘ ભોગવીને એક મહાન ત્યાગ કર્યો. આ ઘટના પતિ પત્નીના સંબંધોમાં સમજદારી અને સહકારના મહત્વને દર્શાવે છે. રામાયણમાં લક્ષ્મણની 14 વર્ષની અનિદ્રાનો ઉલ્લેખ ઘણી જગ્યાએ જોવા મળે છે. જ્યારે રામ અને સીતાનું હરણ રાવણ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે લક્ષ્મણ પોતાની જાતને દોષી માનતા હતા કે તેઓ તેમની રક્ષા કરવામાં ક્યાંક પાછા પડ્યા. જો કે સત્ય એ હતું કે લક્ષ્મણની સતત જાગ્રતતાને કારણે જ રાવણ સીતાનું હરણ કરવામાં સફળ થયો હતો, કારણ કે તેણે રામને જંગલમાં દૂર મોકલવા માટે કપટનો ઉપયોગ કર્યો હતો. લક્ષ્મણની આ અનિદ્રા માત્ર એક શારીરિક ત્યાગ ન હતો, પરંતુ તે તેમના માનસિક અને આધ્યાત્મિક શક્તિનો પણ પરિચય કરાવે છે. 14 વર્ષ સુધી સતત જાગતા રહેવું અને કોઈપણ પ્રકારના વિચલન વિના પોતાની ફરજ પર કેન્દ્રિત રહેવું એ એક સામાન્ય માનવી માટે અશક્ય છે. લક્ષ્મણે પોતાની મનોબળ અને ઈચ્છાશક્તિથી આ અશક્ય કાર્યને શક્ય બનાવ્યું. આ ઘટના આપણને એ પણ શીખવે છે કે જ્યારે આપણે કોઈ મોટી જવાબદારી ઉપાડીએ છીએ, ત્યારે આપણે પોતાના અંગત સુખ, દુઃખ અને આરામને ભૂલી જઈને સંપૂર્ણ નિષ્ઠાથી તે કાર્યને પૂર્ણ કરવું જોઈએ. લક્ષ્મણનું જીવન આપણને કર્તવ્યપરાયણતા, સમર્પણ અને ત્યાગની પ્રેરણા આપે છે. આજે પણ જ્યારે આપણે નિઃસ્વાર્થ સેવા અને સમર્પણની વાત કરીએ છીએ, ત્યારે લક્ષ્મણનું ઉદાહરણ આપણી સમક્ષ આવે છે. તેમની 14 વર્ષની અનિદ્રા એ તેમના મહાન ચરિત્રનું એક અભિન્ન અંગ છે, જે રામાયણના દરેક પાઠકને પ્રભાવિત કરે છે. સંક્ષેપમાં કહીએ તો, લક્ષ્મણની 14 વર્ષની અનિદ્રા એ રામાયણની એક એવી ઘટના છે જે તેમના રામ પ્રત્યેના અતૂટ પ્રેમ, તેમની અડગ ફરજ પ્રત્યેની નિષ્ઠા, તેમની અસાધારણ વીરતા અને તેમના મહાન ત્યાગને દર્શાવે છે. આ ઘટના આપણને શીખવે છે કે કેવી રીતે આપણે પોતાના કર્તવ્યોને સર્વોપરી માનીને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકીએ છીએ અને નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરી શકીએ છીએ. લક્ષ્મણનું આ ત્યાગ અને સમર્પણ હંમેશા માનવજાત માટે પ્રેરણારૂપ રહે.